टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
Gujarat એક એવું રાજ્ય કે જ્યાં સંસ્કૃતિ શ્વાસ લે છે
અને જ્યાં પ્રકૃતિ માટે જીવતા લોકો હજુ જીવંત છે,
આજે એવી એક વ્યક્તિની વાત જેમણે વૃક્ષોને પરિવાર બનાવ્યા.
જેની દરેક સેકન્ડ, દરેક વિચાર, દરેક કામ પ્રકૃતિને વણેલી છે.
ત્રણ લાખથી વધુ પીપળાના વૃક્ષો,
ચાર લાખથી વધુ દેશી વૃક્ષો
બનવું હતું સંન્યાસી
અને બન્યા પર્યાવરણના રક્ષાધિપતિ. નમસ્કાર, I Love Gujarat એક એવો શો જ્યાં વાત થશે એવા વ્યક્તિની જે જીવન સામાન્ય જીવે છે, પરંતુ પોતાના વિચારો અને કાર્યોથી અલગ તરી આવે છે. આ શો બે ભાગમાં વહેંચાયેલ છે, જેમાં શરૂઆતમાં વાત કરીશું એક એવા ગુજરાતીની જેને પોતાના કાર્યોથી રાજ્ય, રાષ્ટ્ર અને આંતરરાષ્ટ્રીય સ્તરે સિદ્ધિ હાંસલ કરી છે.
અને બીજા ભાગમાં હું તમને ફેરવીશ ગુજરાતના કોઈ એવા શહેરની એવી રેસ્ટોરન્ટમાં કે જ્યાંનું ફૂડ વખણાય છે, માત્ર આઈ લવ ગુજરાતમાં.
માત્ર આઈ લવ ગુજરાતમાં.
હું છું ધારા અને પ્રિન્સ, જો આપણે વાત કરીએ આપણા બાળપણની તો સ્કૂલમાં આપણે એક વિષય પર આપણે નિબંધ બહુ જ ચોક્કસ લખ્યો છે, જે છે પર્યાવરણ.
અને હું છું પ્રિન્સ. હમ કયો? ઓ
પર્યાવરણ એક એવો નિબંધ કે જે દરેક ધોરણમાં આપણને મળતો હતો અને દરેક ધોરણમાં આપણે પર્યાવરણ વિશે નિબંધ પણ લખતા હતા.
યસ, અને હું તો એકદમ બેઠે બેઠો લખતો હતો નિબંધ અને મને એના રોકડા પાંચ માર્ક્સ મળી જતા અને હું નપાસ થતા થતા બચી જતો હતો.
હા, અને કદાચ એને કારણે જ તમારા માર્ક્સ જે છે એ વધતા હતા અને ચઢાવ પાસમાં તમને એ માર્ક્સ મદદ કરતા હતા.
બિલકુલ. પણ ધારા, મને એક સવાલ થાય કે આપણે પર્યાવરણ પર નિબંધ પણ લખી નાખ્યો, પાંચ માર્ક્સ મેળવી પણ લીધા, આપણે પાસ પણ થઈ ગયા, પરંતુ પર્યાવરણ વિશે આપણે કર્યું કેટલું?
હા,
મતલબ આપણે નિબંધો લખી નાખ્યા, પાંચ માર્ક્સ મેળવી પણ લીધા અને પાસ પણ થઈ ગયા, પરંતુ પર્યાવરણ જે છે એ ત્યાંનું ત્યાં જ છે.
એને બચાવવાના પ્રયત્નો ખૂબ ઓછા થાય છે.
બિલકુલ.
અને આજે એર પોલ્યુશન, નોઇઝ પોલ્યુશન બધું જ ખૂબ આગળ વધી ગયું છે અને જ્યાં પર્યાવરણમાં વૃક્ષો વાવવાની વાત આવે ત્યાં ઘણા બધા આળસમાં જતા રહે છે અને કાં તો એ પાછળ પડે છે.
ચલો વાત કરીએ એક એવા પર્યાવરણ પ્રેમીની જેમણે પર્યાવરણને બચાવવા માટે એક ઝુંબેશ ચાલુ કરી. પાટણ જિલ્લાના કુણઘેર ગામના વતની નિલેશભાઈ રાજગોર. ચલો જાણીએ એમણે આ ઝુંબેશ શા માટે ચાલુ કરી અને એમણે શરૂઆતમાં પીપળાના ઝાડ જ કેમ પસંદ કર્યા.
બિલકુલ.
જય વૃક્ષનારાયણ દેવ. આપણે સૌ જાણીએ છીએ તેમ પ્રકૃતિ એ જ પરમાત્મા છે અને બ્રાહ્મણ હતો એટલે સંધ્યાને બધું સંસ્કારમાં જ મળેલું, સૂર્યને જળ ચડાવવું, વૃક્ષો પ્રત્યેનો લગાવ. અને સામાજિક કારણોસર બે હજાર ચારમાં સ્વામી સચ્ચિદાનંદ બાપુ, જે ખૂબ ક્રાંતિકારી છે, પદ્મભૂષણ છે આપણા, તો એમના ત્યાં સંન્યાસ લેવા ગયેલો અને એમણે એવું મને કીધું કે નિલેશ, આ દેશને સાધુ સંન્યાસીઓ કરતાં અત્યારે જરૂર સારા નાગરિકોની છે, સારા અધિકારીઓની છે, સારા સમાજ સુધારકો, સામાજિક કાર્યકરોની છે, સારા પત્રકારો, સારી સંસ્થાઓ, આની જરૂર છે, સારા વિશ્વ માનવ બનો. એટલે બાપુના વિચારોથી પ્રભાવિત થઈ અને એવું વિચારેલું કે આ રાષ્ટ્ર માટે, આ વિશ્વ કલ્યાણ માટે કંઈક કરીએ. અને એમાં મેં પર્યાવરણ પસંદ કર્યું અને એમાં પણ એના પછી એક સ્વામી નિજાનંદ બાપુ વારાહી ગોતરકા બ્રહ્મચારી આશ્રમ છે એ મળ્યા, તો એનાથી વધારે બળ મળ્યું મને પર્યાવરણનું કામ કરવા માટે. આપણે સૌ જાણીએ છીએ તેમ પીપળો એ ચોવીસ કલાક ઓક્સિજન આપતું વૃક્ષ છે. ધાર્મિક રીતે પણ આપણે એને ભગવાનનું સ્વરૂપ માનીએ છીએ. ગીતામાં ભગવાન કૃષ્ણએ ખુદ કીધું છે. અનેક ઔષધિઓ છે અને વિશ્વની જે પુરાતન સંસ્કૃતિના સંશોધનો થયા, હડપ્પા સંસ્કૃતિ હોય કે લોથલની હોય કે કોઈ પણ વિશ્વની, એમાં વૃક્ષ તરીકે કોઈ પત્તાની છાપ મળી હોય તો એ પીપળાના પત્તાની મળે. એટલે પૌરાણિક અને ઉત્તમ, અને એને કોઈ કાપે નહીં. અને મેં જોયેલું આપ સૌ મીડિયાના માધ્યમથી કે વૃક્ષો ખૂબ કપાય આપણે ત્યાં, એટલે પીપળાના વૃક્ષો કોઈ કાપે નહીં અને વધુમાં વધુ ઓક્સિજન મળે, પ્રદૂષણ સામે રક્ષણ મળે, એ ભાવથી શરૂઆત મેં પીપળો વાવવાની કરેલી.
નિલેશભાઈ રાજગોર કે જેમણે ત્રણ લાખથી વધુ પીપળા, ચાર લાખથી વધુ દેશી વૃક્ષોનું વાવેતર કર્યું, દોઢસોથી વધુ પીપળ વન એટલે કે ઓક્સિજન પાર્ક બનાવ્યા. અઢી લાખથી વધુ લોકોને નિલેશભાઈએ ગ્રીન કમાન્ડોના સંકલ્પ સાથે પર્યાવરણ બચાવવાની શપથ પણ લેવડાવી. Aryavrat Nirman charitable trust, green global brigade Gujarat રાજ્ય અને મિશન ગ્રીન પાટણ, આ નામો પાછળ છે એક જ વિચાર અને એ છે પ્રકૃતિ બચાવો.
બે હજાર સોળમાં પર્યાવરણ ક્ષેત્રમાં તેમના દ્વારા કરાયેલા અદ્ભુત કામ બદલ gujarat રાજ્યના ભૂતપૂર્વ સીએમ આનંદીબેન પટેલના હસ્તે વન પંડિતનો એવોર્ડ પણ મળ્યો. આ એવોર્ડથી સમગ્ર ગુજરાતે નિલેશભાઈના કામની નોંધ લીધી. બે હજાર ઓગણીસમાં બ્રહ્મરત્ન એવોર્ડ, બે હજાર એકવીસમાં ફરી એકવાર વન પંડિત એવોર્ડ, બે હજાર ત્રેવીસમાં માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ગુજરાતનું ગૌરવ એવોર્ડ પ્રાપ્ત થયો.
ત્રણસો વીઘામાં ચાર લાખથી વધુ વૃક્ષોનું સ્વપ્ન જે આજે હકીકત બન્યું છે અને આ અદ્ભુત સિદ્ધિને આજે નિલેશભાઈનું નામ માત્ર રાજ્ય પૂરતું જ નહીં પરંતુ આખા દેશમાં ગુંજતું કર્યું છે. ખરેખર પર્યાવરણને બચાવવાના તેમના અકલ્પનીય અવિરત પ્રયાસોને આજે આખું gujarat સલામ કરે છે.
ખરેખર નિલેશભાઈના પ્રકૃતિને બચાવવા માટેના જે કાર્યો કર્યા છે એને બિરદાવવા માટે શબ્દો ખૂટી પડે.
શબ્દો ખૂટે તો તારા શબ્દો ખૂટે, પણ એના લક્ષ્યના વિચારો ક્યારેય ખૂટશે નહીં. વિચાર કરો કે એમણે ત્રણ લાખ જે પીપળાના ઝાડ વાવ્યા કે ચાર લાખ એમણે જેટલા કહેવાય ને કે જે દેશી ઝાડ છે એ બધા વાવ્યા, પણ ત્યાં એમનું સ્વપ્ન પૂરું નથી થતું. એમનું સ્વપ્ન શું છે ચાલો જાણીએ એમના જ શબ્દોમાં.
ભગવાન જ કરતા છે, હું તો એક નિમિત્ત બની અને લોક ભાગીદારીથી આઠથી સાડા આઠ લાખ વૃક્ષો વવરાવવામાં અને ઉછેરવામાં નિમિત્ત બન્યો છું. અને એમાં લગભગ ત્રણથી સાડા ત્રણ લાખ જેટલા પીપળા છે, બાકીના બધા જ દેશી કુળના વૃક્ષોને પીપળવનમાં અમે મહત્ત્વ આપ્યું છે. ખાસ કરીને પીપળાની સાથે ઉમરા, વડ, ગુંદા, ગુંદી, રાયણ, આંબલી, ખીજડા, કૃષ્ણ કદમ, આંબળા, બહેડા, લીમડા, દેશી કુળના વૃક્ષો અમે પ્રયત્ન કર્યો છે. આમ તો શરૂઆત એકલાથી થયેલી વ્યક્તિગત, પછી સંસ્થા બનાવી આર્યાવર્ત નિર્માણ, અને લોકભાગીદારીથી દાનથી જ બધું ચાલ્યું લગભગ. અને સરકારે પણ અમને અવારનવાર એવોર્ડ પણ વન પંડિત, વન ક્લાઇમેટ ચેન્જ એની જે રાશિ હોય એ પુરસ્કાર આપ્યા. સાથે વન વિભાગ પાટણનો પણ આભાર માનવો પડે કે એમણે અમને વૃક્ષોમાં મદદ કરી, ખાસ કરીને પીપળા અને ઉમરા, વડ આવા ઉછેરવરાયા એમની જોડે, અને એ દ્વારા આખા ગુજરાતમાં આપણે પીપળવનો ઊભા કરાવાયા. એટલે અને પંચાયતની સ્મશાન ભૂમિ, ગૌચર ભૂમિ એ પણ મદદ મળી. એટલે એવું કહી શકાય કે સરકારનો પણ ખૂબ સારો સપોર્ટ રહ્યો અને લોક ભાગીદારી શ્રેષ્ઠી હોય, જ્યારે જે જરૂર પડી, કોઈ જગ્યાએ ટપક પદ્ધતિ, કોઈ જગ્યાએ ટેન્કર, કોઈ જગ્યાએ ટ્રેક્ટર, તો આ બધું લોક ભાગીદારીથી ટૂંકમાં ઈશ્વરે, પરમાત્માએ જ આ કાર્ય કરાવ્યું.
અને પર્યાવરણ દિવસ એ નિલેશભાઈ માટે ફક્ત દિવસ નથી, એમના માટે એ તહેવાર છે. પાટણ જિલ્લાની આસપાસના જેટલા પણ ગામડાઓ છે ત્યાં સાથે મળીને, એમની ટીમ સાથે મળીને આ જે છે એ દિવસને પણ સરસ એ તહેવારની જેમ ઉજવે છે અને લોકો સુધી પણ એ મેસેજ પહોંચાડે છે કે તમને જ્યાં જે જગ્યા ખાલી મળે ત્યાં તમે વૃક્ષો વાવો.
પાંચ કરોડ વૃક્ષો વાવીને માત્ર આ પેઢી નહીં પરંતુ આવનારી અનેક પેઢીને એ અમૂલ્ય ભેટ આપી શકે.
બિલકુલ, અને જો વિચાર કરો કે ગુજરાતમાં પાંચ કરોડ વૃક્ષો કોઈ એક વ્યક્તિના વિચારથી વવાતા હોય તો gujarat એ ગ્રીન ગુજરાતમાં પણ બની જાય.
બિલકુલ.
આજકાલ ચકલી એ તો ક્યાં આપણી આસપાસ જોવા પણ મળે છે, પણ નિલેશભાઈ દ્વારા ચકલી બચાવો અભિયાન પણ શરૂ કરવામાં આવ્યું. આ અંતર્ગત બે લાખથી વધુ ચકલીના માળાનું વિતરણ પણ કરાયું, જેથી ચકલીઓ પોતાના માળામાં સુરક્ષિત રહી શકે અને એને લુપ્ત થતા આપણે બચાવી શકીએ.
એંસી હજારથી વધુ પાણીના કુંડા, ત્રણ હજાર બર્ડ ફીડર, શાળા, કોલેજ, ગામડા અને શહેરોમાં પર્યાવરણના વિષય પર સોથી વધુ સેમિનાર, ચિપકો આંદોલન વૃક્ષ બચાવો અભિયાન અંતર્ગત ત્રણ લાખથી વધુ વૃક્ષો બચાવ્યા.
એમની ઈચ્છા, કાર્યો અને ધગસને સલામ છે. પ્રિન્સ, આજથી આપણે પણ એક નિર્ણય લઈએ કે આપણા જીવનનો જે પણ શ્રેષ્ઠ દિવસ હોય, આપણે રોજ તો વૃક્ષ વાવવા નથી જઈ શકવાના નિલેશભાઈની જેમ, પણ હા, એમણે જે ઝુંબેશ હાથમાં લીધી છે એમાં આપણે થોડો ફાળો ભજવી શકીએ કે જ્યારે પણ સરસ દિવસ હોય, કોઈ સારો પ્રસંગ હોય કે બર્થડે છે, એનિવર્સરી છે, ઘરના કોઈ વ્યક્તિનો કોઈ શુભ પ્રસંગ છે, ત્યારે આપણે વૃક્ષ ખાસ વાવશું. અને તમે પણ એક ખાસ નિર્ણય લો કે જ્યારે પણ કોઈ શુભ પ્રસંગ આવે છે ત્યારે એક વૃક્ષ જરૂર વાવવું.
અને ધારા, વાવવાથી પૂરું નથી થતું, વાવ્યા બાદ એનું જતન પણ કરો.
બિલકુલ, જ્યાં સુધી ઝાડનું જતન થતું રહેશે ત્યાં સુધી આપણા પર્યાવરણમાં શુદ્ધતા જળવાયેલી રહેશે. હું છું ધારા, ફરી મળીશું એક નવા એપિસોડમાં.
હું છું પ્રિન્સ. I love ગુજરાતમાં લઈએ છીએ અત્યારે એક બ્રેક.
અને ત્યારબાદ હું તમને લઈ જાઉં છું અમદાવાદની એક સરસ મજાની રેસ્ટોરન્ટમાં જમવા માટે. શિયાળાની સવારની મજા અને એનો તડકો કંઈક અલગ જ હોય છે. સો વાત એક એવા શહેરની કે જે કહેવાય છે heritage city, world heritage city, પણ વખણાય છે સાથે ત્યાંની ખાણીપીણી. અહેમદ શાહે વસાવેલ શહેર, નામ અમદાવાદ, જ્યાંના લોકોનો છે કંઈક અલગ જ મિજાજ. અને હા, અહીંયાના લોકોનો એક ખાસ નિયમ છે, સવારની ચા હોય કે સાંજની ચા હોય, ચા ગરમ જ હોવી જોઈએ અને ચા સાથે ચર્ચા પણ નવી હોવી જોઈએ. તો ચલો, આજે ચા સાથે નવી ચર્ચા કરવા માટે હું તો જઈ રહી છું એક એવી જગ્યા કે જ્યાં રોજ અમદાવાદની સવાર પડતી હોય છે. ચા સાથે ગરમા ગરમ ગાંઠિયા હોય, ગરમા ગરમ નાસ્તો હોય, તો ચલો તમને પણ આજે બતાવું એ જગ્યા અને ત્યાંની વખણાતી વાનગી, ત્યાંના ગાંઠિયા, ત્યાંના ફાફડા, ત્યાંની જલેબી અને ત્યાંનો સવારનો નાસ્તો. સૌથી પહેલા આપણે આજે જઈ રહ્યા છીએ ચંદુભાઈ ગાંઠિયાવાળા, ગોતામાં આવેલા છે. વખણાય છે તો ત્યાંના ગાંઠિયા, પણ જોઈએ ત્યાં જઈને સૌથી વધારે સરસ શું મળે છે અને તમારે ત્યાં જવું જોઈએ કે ના જવું જોઈએ. ચલો, તો here we are, પહોંચી ગયા છીએ આપણે ચંદુભાઈ ગાંઠિયાવાળાને ત્યાં. As you can see, Chandubhai ગાંઠિયાવાળાને ત્યાં આપણે અત્યારે પહોંચી ગયા અને અહીંયા લખેલું છે fafda and jalebi, mix bhajiya and khaman, gathiya and chips, ચા અને મસ્કાબન જે અમદાવાદની ઓળખાણ છે, થેપલા અને ભાખરી. તો ચલો બધું જ અહીંયા મળી જશે. આપણે ફટાફટ અંદર જઈને ટ્રાય કરીએ. અને પહેલા તો તમને એમ્બિયન્સ બતાવી દઉં આખું. જ્યારે મેં સર્ચ કર્યું હતું ગૂગલ પર ત્યારે મને દેખાણું કે આ હા હા, અહીંયાની જે ઊભા રહેવાની જગ્યા છે, સાત બારે ગલ્લો પણ છે, જો કોઈને પણ અહીંયા આવીને વેફર બિસ્કિટ્સ એની પણ આદત હોય, નાના છોકરાઓ જોડે હોય, ઊભા રહીને અહીંયા મસ્ત આપણે એન્જોય કરી શકીએ છીએ ગાંઠિયા and jalebi. And here are the menu. Okay, ચલો મેનુ આપણે થોડું ફટાફટ વાંચી લઈએ કે નહીં. ગુજરાતી બાઇટ્સ પણ છે, થેપલા, સૂકી ભાજી, બટર ભાખરી, એક્સ્ટ્રા થેપલા, કર્ડ. પછી ભજીયામાં અહીંયા ઓપ્શન્સ છે, મેથી ભજીયા, બટાકાવડા, બહુ જ બધા ભજીયામાં પણ ઓપ્શન છે. ટી એન્ડ કોફી, રિફ્લેક્શન આવે છે એટલે કદાચ તમને નહીં દેખાય, પણ વણેલા ગાંઠિયા, ફાફડા, મેથી મસાલા ગાંઠિયા.
હાય, તમારું શું નામ છે?
મારું નામ ઋષિ છે.
હાય ઋષિ, તમે ચંદુભાઈને ત્યાં રોજ આવો છો. I have C કે તમે ગાંઠિયા મસ્ત એન્જોય કરી રહ્યા હતા with your friends and family.
Yes,
So Chandubhai Ganthiya તમને કેવા લાગે છે? ક્યારે મજા આવે?
બહુ જ મસ્ત છે. મેં છેલ્લા બે વર્ષ પહેલાં ટ્રાય કર્યા હતા, ત્યારથી વીકમાં બે વખત અહીંયા આવવાનું ડેલી હોય જ છે મારે.
ઓ નાઇસ. અને અહીંયા આવીને તમે ફ્રીક્વન્ટલી શું મંગાવતા હો છો?
ગાંઠિયા અને ફાફડા અને જોડે એમની પોટેટો ચિપ્સ મને બહુ જ ભાવે છે, સોલ્ટેડ અને મસાલા બંને.
અરે વાહ, ઓકે. તો તમારે કંઈ પણ કહેવું હોય ચંદુભાઈ ગાંઠિયાવાળા વિશે તો શું કહેશો?
એ કમ્પેરિઝન જ નથી કોઈ જોડે.
<laughs>
સૌથી બેસ્ટમાં બેસ્ટ જ આ લાગે છે અમને તો.
અચ્છા, taste wise and fresh.
Quality wise, taste wise fresh બનાવીને આપે છે. જેટલી વખત બી ઓર્ડર આપો, ભલે પંદર મિનિટ ઊભા રહેવાનું, પણ ફ્રેશ બનાવી.
Okay, so you suggest કે જો ગરમ ગાંઠિયા ખાવા હોય, ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ, Chandubhai Ganthiawala.
તો ચંદુભાઈ ગાંઠિયાવાળા.
<laughs> Okay, thank you, thank you Rishi. So આજે અહીંયા ચંદુભાઈને ત્યાં ગાંઠિયા અમે ખાવા આવ્યા છીએ. મારી ટીમ આખી આવી છે, હું આવી છું. હવે મને સૌથી પહેલા તો હર્ષભાઈ એ પૂછવું છે કે બહુ જ બધા લોકો, અહીંયાના લોકો વખાણે પણ છે કે ચંદુભાઈના ગાંઠિયા એટલે બેસ્ટ. એક વખત મને મારા ફ્રેન્ડનો કોલ આવ્યો હતો અને મને એવું કહ્યું હતું કે ચંદુભાઈ ગાંઠિયાવાળાને ત્યાં જ ઊભો છું, ગોતામાં જ છું, તું અહીંયા આવી જા. એટલે મને થયું કે યાર, હું ગોતામાં રહું છું અને મને ખબર નથી કે ચંદુભાઈ ગાંઠિયાવાળા ક્યાં છે. તો આ મારા માટે એક શરમજનક વાત કહેવાય અને જેને મેં આજે પૂરી કરી છે. અહીંયા આવીને જ્યારે ગાંઠિયા ખાધા પછી અહીંયાની હું ફેન થઈ ગઈ છું. અહીંયા જેવા ગાંઠિયા આખા અમદાવાદમાં લગભગ મને ખબર છે ત્યાં સુધી સૌરાષ્ટ્ર જેવો ટેસ્ટ અહીંયા મળતો નથી.
Thank you.
Harshbhai આપણી સાથે છે અને હર્ષભાઈ, ક્યારે શરૂઆત કરી ચંદુભાઈ ગાંઠિયાવાળાની?
એકચ્યુઅલીમાં ચંદુભાઈ ગાંઠિયાવાડા બેઝિકલી નાઇન્ટીન ફિફ્ટી ટુમાં મારા ગ્રાન્ડફાધરે સ્ટાર્ટ કરેલું, પછી મારા ફાધરે કન્ટિન્યુ કરેલું અને મેં ટ્વેન્ટી ટ્વેન્ટી ટુમાં અહીંયા અમદાવાદમાં સ્ટાર્ટ કરેલું.
હમ હમ અચ્છા.
એટલે મેં એક પાર્ટ ટાઈમ બિઝનેસ તરીકે સ્ટાર્ટ કરેલું. ત્યારે હું જોબ કરતો હતો. હું બેઝિકલી સિનિયર એન્જિનિયર છું.
હમ
સિનિયર એન્જિનિયર હતો એ ટાઈમે સ્ટીલ પ્લાન્ટમાં.
અચ્છા.
એટલે એ બધું છોડીને પછી મેં મારા ધંધા પર ફોકસ કર્યો અને મારી લેગેસી આગળ કન્ટિન્યુ કરી. એટલે અમદાવાદમાં અમને સાડા ત્રણ વર્ષ થયા છે.
હમ
સાયન્સ સિટીમાં મારી શોપ સાડા ત્રણ વર્ષ થયા છે અને ગોતાવાળું આ નવું આઉટલેટ છે અમારું, અહીંયા છ મહિના થયા છે.
હમ અચ્છા, ઓકે. એટલે કહીએ કે બોતેર તોતેર વર્ષ જૂનો જે બિઝનેસ છે એને તમે કન્ટિન્યુ કરો છો.
ડેફિનેટલી,
મને એક પ્રશ્નનો જવાબ અંગત રીતે આપજો, એન્જિનિયર્સ જે છે એ બધા ધંધામાં કે બીજી બધી વસ્તુમાં વધારે માસ્ટર કેમ હોય છે?
શ્યોર. એ એન્જિનિયરિંગ મેમ છે ને બધું જ શીખવાડી દે, ભણતર કરતા ગણતર વધારે શીખવાડે.
હા, રાઈટ, ક્યા બાત હે. આ બધા જ એન્જિનિયર સુધી આ વાત પહોંચવાની છે. હવે ગાંઠિયા થોડા ટેસ્ટ કરીએ, તમે પણ સાથે લો આજે.
હમ અહીંયા હું ફ્રીક્વન્ટલી આવતી રહેતી હોઉં છું અને ફર્સ્ટ ટાઈમ આવી એવું નથી, પણ બહુ મજા આવે છે જ્યારે પણ આવું છું ત્યારે. પરફેક્ટ જે ગાંઠિયાનો ટેસ્ટ હોવો જોઈએ, સૌરાષ્ટ્રનો ટેસ્ટ હોવો જોઈએ, એ મળે છે. ઘણી બધી જગ્યા પર ફાફડાને પેલા રાઉન્ડ રાખીને પણ અમુક જગ્યા પર વેચતા હોય છે, પણ I think આ ટેસ્ટ જે છે એ ઓથેન્ટિક આપણને મળે છે.
એકચ્યુઅલી મમ્મી, એ અમદાવાદી ફાફડા છે, આ કાઠિયાવાડી ફાફડા છે.
હમ હા
અમારું જે બી ઇન્સ્પિરેશન છે, મેઇન વસ્તુ એ જ છે, અમારું મેઇન મોટો એ જ છે કે કસ્ટમર સુધી કાઠિયાવાડી ટેસ્ટ કઈ રીતે ડિલિવર કરી શકે.
હમ રાઈટ
એટલે અમારી જે બી ચટણીઓ બી છે એ બી કાઠિયાવાડી છે. ગાંઠિયા બી અમે કાઠિયાવાડી સ્ટાઇલથી ગરમા ગરમ રીતે સર્વ કરીએ છીએ. મિનિમમ સો ગ્રામનો ઓર્ડર આપશો એટલે બધી જ વસ્તુ તમને ગરમા ગરમ મળશે.
હમ અરે વાહ.
ગોતાવાડા આઉટલેટ પર ટ્વેન્ટી ફોર બાય સેવન તમે એની ટાઈમ આવશો, કોઈ પણ વસ્તુ થેપલા લઈને, ભાખરી લઈને, ગાંઠિયા, જલેબી, ભજીયા, બધી જ આઈટમ તમને ગરમા ગરમ સર્વ કરવામાં આવે.
હમ
એટલે જે ઓપન કિચન છે, ટ્વેન્ટી ફોર બાય સેવન છે.
ઓકે, એટલે અહીંયા કિચન જે છે ઓપન કિચન છે.
અને જેમ કાઠિયાવાડની અંદર તમે સો ગ્રામ વસ્તુનો બી ઓર્ડર આપો છો ને, તો જે રીતે ગરમા ગરમ વસ્તુ પ્રોવાઈડ કરે છે ને, એ જ રીતે અમે બી અહીંયા પણ અમે એ જ રીતે ગરમા ગરમ વસ્તુ પ્રોવાઈડ કરીએ છીએ.
હા, ક્યા બાત હે. ચલો ભાઈ, ગાંઠિયા સાથે મિક્સ ભજીયા, ભજીયા પણ ટેસ્ટ કરીએ. ગાંઠિયાનો ટેસ્ટ તો મને જે મળ્યો એ ઓથેન્ટિક.
આની સાથે.
હાજી. હમ પેલું કહેવાય ને, પરફેક્ટ નાસ્તાથી જો શરૂઆત થાય તમારા દિવસની, દિવસ બહુ જ સરસ જાય.
Thank you.
તમારા કસ્ટમર્સના રિવ્યુ રિવ્યુ સાથે સાથે કેવા હોય છે? કારણ કે મેં તો હમણાં વાત કરી, લગભગ લોકો અત્યારે તમારા ટેસ્ટના ફેન થઈ ગયા છે. તમે પર્સનલી કેવું ફીલ કરો છો?
કસ્ટમર્સને શું છે કે મેઇન વસ્તુ કેવું છે કે અહીંયા કસ્ટમર કોઈ મેક્સિમમ કસ્ટમર પ્રાઇસ સામે નથી જોતું, પણ એને સામે ક્વોલિટી જોઈએ છે અને બરાબર સર્વિસ જોઈએ છે.
હમ બિલકુલ. અને અહીંયાની સર્વિસ, જેમ મેં શરૂઆતમાં જ તમને કહ્યું એ રીતે, આવતા હોય તમે ઓર્ડર આપો, કાઉન્ટર પર તમારો નંબર આવી જશે અને નંબર અહીંયાથી બોલવામાં આવશે એટલે તમારું તમારો ઓર્ડર છે એ રેડી.
હવે
ભજીયા પણ એકદમ સરસ અને ગરમા ગરમ હોય એટલે એની મજા જ અલગ હોય.
બધી જ વસ્તુ સાથે મેમ આપણે કાઠિયાવાડી ચટણીઓ સર્વ કરીએ છીએ.
સાથે
ગાંઠિયાની ચટણી અલગ છે, ફાફડા માટે કઢી અલગ છે, પછી ભજીયા માટેની ખજૂર આમલીની ચટણી અલગ છે, પછી અમારી સ્પેશિયલ દાદીની રેસીપી છે અમારી લસણની ચટણી,
હમ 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 હા હા
એ જે તમે ગાંઠિયા સાથે તમે ટેસ્ટ કરી શકો, યલો અને રેડ બંને મિક્સ કરીને, એ બહુ એ અમારી મતલબ મેઇન વસ્તુ છે આ વાળી.
અચ્છા, આ લસણની.
હા,
ઓકે, દાદીની રેસીપી.
દાદીની રેસીપી
દાદીની રેસીપીથી એમણે ખુદ એમના આઉટલેટ પર લસણની ચટણી રાખેલી છે.
અમારા ગ્રાન્ડ
ટેંગી પણ છે, તીખી મીઠી પણ છે અને એટલી બધી પણ તીખી નથી કે આપણને.
પ્રોપર કાઠિયાવાડી ટેસ્ટ, ખટાશ લાગશે, મીઠાશ લાગશે અને પછી લાસ્ટમાં જરાક કરંટ આવશે તીખાશ.
હા હા, રાઈટ, એ વાત બિલકુલ સાચી તમારી.
Thank you so much, બહુ જ મજા પડી
welcome.
અને હોપ ફોર the best કે લોકો આવે અને તમારા તમારા કઈ લોકોને, તમારા ફેન્સ જેટલા પણ છે એને કે મારે કંઈ કહેવું હોય તો?
નહીં, જે આવે છે એ લોકો કન્ટિન્યુ આવતા રહેજો અને જે નથી આવ્યા એ એક વખત વિઝિટ કરજો અમારે ત્યાં અને જોજો કે અને અમને આવીને ડેફિનેટલી કહેજો કે અમે કાઠિયાવાડી ટેસ્ટ તમને પ્રોવાઈડ કરી શકીએ છીએ કે નહીં. Thank you,
બિલકુલ કરી શકે છે, મારા મત મુજબ તો કરી શકે છે. Thank you so much.
thank you ma'am, thank you.
Thank you. Chandubhai made my day. અને જો બોતેર વર્ષની લેગેસી હોય તો તો ભાઈ મજા જ કંઈક અલગ હોય. ચીયર્સ ટુ ચા. અમદાવાદીઓ ખાસ જો તમે આવતા હો ચંદુભાઈ ગાંઠિયાવાળાને ત્યાં, તો એમની સ્ટોરી જે છે એ પણ બહુ જ અલગ છે અને ઉપલેટાથી એ લોકો આવેલા છે. અહીંયા એક નવું આઉટલેટ જે છે ગોતામાં શરૂ કર્યું છે અને ગોતાનું આઉટલેટ એક એવી જગ્યા છે કે જ્યાં તમે એમ્બિયન્સ સાથે તમારા ફ્રેન્ડ્સ અથવા ફેમિલી સાથે અહીંયા આવી શકો છો. I think સવારે નવ દસ વાગ્યાથી, આઠ વાગ્યાથી શરૂ થઈ જાય છે. Twenty four by seven, twenty four by seven અહીંયા જે છે તમને ગરમા ગરમ ગાંઠિયા મળે. એક બિઝનેસમેન માટે એકચ્યુઅલી આ બહુ જ મોટો ટાસ્ક છે કે આ ટેસ્ટ છ મહિનામાં એટલો બધો ડેવલપ કરવો અને twenty five twenty four by સેવનનું commitment પણ કરવું અને ચાલુ રાખવું અને લોકો આવે પણ ખરા. ક્યા બાત હૈ. સો ચંદુભાઈ ગાંઠિયાવાળાને ત્યાંથી તો આપણે નીકળી ગયા છીએ. ગાંઠિયા ખરેખર સાચું કહું ને તમને તો જો તમે સૌરાષ્ટ્રનો ટેસ્ટ અમદાવાદમાં ક્યાંય શોધતા હો કે ના યાર, આવો ટેસ્ટ, આવો સંભારો, આવી ચટણી, આવી કઢી અમને ક્યાંય નથી મળતી, તો આ જગ્યા બેસ્ટ છે તમારા માટે. ફરીથી એક વખત મળીશું એક નવા એપિસોડમાં. Till then, tata, bye bye, see you.